દહેગામમાં વંદેમાતરમ ગાનની 150મી ઉજવણી ઉજવાઈ. રાષ્ટ્રીય વંદેમાતરમ ગીત ગવડાવેલ. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા રાષ્ટ્રીય સ્વતંત્રતા ચળવળ દરમિયાન રાષ્ટ્રગીત વંદેમાતરમ રાષ્ટ્ર ચેતના અને માતૃભૂમિ ગર્વની એક સૂત્રતાના સંદેશ થકી સમગ્ર દેશમાં ચળવળ એક તાંતણે બંધાઈ હતી. 7 નવેમ્બર 2025ના રોજ 150 વર્ષ પૂર્ણ થતાં રાષ્ટ્રગીતના સન્માનમાં આજે ભારત દેશની સાથે ગુજરાતમાં આજે દહેગામ આર્ટ એન્ડ કોમર્સ કોલેજના સભા હોલમાં દહેગામ શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, દહેગામ નગરપાલિકાના શાસનકર્તા અને દહેગામ વેપારી મહામંડળ સાથે મળી રાષ્ટ્રીય વંદે માતરમ ગીત 150મી ઉજવણી સમૂહમાં ઉજવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દહેગામ તાલુકા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, દહેગામ શહેર ભાજપ સંગઠનના પ્રમુખ ગોપાલભાઈ બારોટ અને હોદ્દેદારો, દહેગામ પાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, પૂર્વ પ્રમુખ ગુણવંતભાઈ બારોટ અને શશિકાંત અમીન સાથે નગરસેવકો તથા દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ કેતનભાઈ પટેલ, દહેગામ વેપારી મહામંડળના મહામંત્રી યોગેન્દ્રભાઈ શર્મા, દહેગામ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ભટ્ટ સાહેબ અને કોલેજ સ્ટુડન્ટો, દહેગામ વર્ધમાન વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સમગ્ર દેશમાં એકતા સમયે એક સાથે સમૂહમાં વંદે માતરમ ગીતની ઉજવણી કરાઈ હતી. આ સાથે સ્વદેશી અપનાવવાના શપથ લીધા હતા.
આજે દેશનો આ ગાન જે આઝાદી પહેલાં આ ગાનથી દેશમાં એક ક્રાંતિ લાવવા માટે 150 વર્ષ પહેલાં વંદે માતરમ ગીતની એક શરૂઆત થઈ, એક ચળવળ થઈ આ વંદે માતરમ ગીત દ્વારા. અને જે વંદે માતરમ ગીત હતું એને શોર્ટ બનાવી અને લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. એ વંદે માતરમ ગીત આજે પૂરેપૂરું આખા દેશની અંદર એક જ દિવસ, એક જ સ્થળ અને એક જ સમયે આજે દેશની અંદર 150મી જયંતિ વંદે માતરમ ગીતની હોવાથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે તેમની પોતાની આખા દેશની અંદર આ ગીત લોકો સુધી પહોંચે અને નવી પેઢીના દેશને આ ગીતને ઉજાગર કરે અને આ ગીત દ્વારા લોકોનામાં એક દેશભક્તિ અને દેશની પ્રત્યેની લાગણી ઉજાગર થાય એ માટે આ વંદે માતરમ ગીત હવે શાળાઓમાં અને બધે જ આખું શરૂ કરવામાં આવે. પૂરેપૂરું ગીત આજે દહેગામ કોલેજ હોલની અંદર દહેગામ નગરપાલિકાના પ્રમુખ, દહેગામના શહેર પ્રમુખ, દહેગામના ધારાસભ્યશ્રી તેમજ દરેક સંસ્થાઓમાંથી પધારેલા વડીલો અને આ કાર્યક્રમના ઇન્ચાર્જ એવા યોગેન્દ્રભાઈ શર્મા દ્વારા અહીં આગળ આ કાર્યક્રમ રાખવામાં આવેલો. એમાં તમામે તમામ બાળકોને આ ગીત અને આ જ્ઞાનની સમજણ આપવામાં આવી અને રજૂ કર્યું તે બદલ ભારતીય જનતા પાર્ટી દહેગામ શહેરનો હું આભાર માનું છું. હું શશિકાંતભાઈ અમીન, દહેગામ નગરપાલિકા કાઉન્સિલર. અસ્તુ. ભારત.